દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. દાહોદથી દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે ભ્રષ્ટાચારનો મોટો કિસ્સો બહાર આવ્યો છે. ગામના મુખ્ય વિસ્તારમાં બસ સ્ટેન્ડ સામે આવેલા સર્વે નંબર નવ બ ખાતા નંબર બસો ચોવીસ રુદ્રા કોમ્પ્લેક્સ વિશે એક ઓડિયો ક્લિપ સામે આવી છે. આ ઓડિયો ક્લિપમાં પીપલોદ ગ્રામ પંચાયતના કર્મચારી કનકભાઈ ખુદ પોતાના મોઢેથી પાંચ લાખ રૂપિયા પહેલેથી લેવાયા હોવાની અને કુલ ત્રેવીસ લાખ રૂપિયામાં સોદો નક્કી થયેલો હોવાની વાત સ્પષ્ટપણે કરતા સંભળાવવામાં આવે છે. આ સમગ્ર મુદ્દે રુદ્રા કોમ્પ્લેક્સના માલિક મિતેશભાઈ જયસ્વાલે મીડિયા મિત્રો સામે ખુલ્લેઆમ ગંભીર ખુલાસો કર્યો છે કે તેઓએ જણાવ્યું હતું કે જ્યારે તેઓ ડેવલપર તરીકે આ કોમ્પ્લેક્સનું બાંધકામ શરૂ કર્યું ત્યારે પંચાયતના સત્તાધીશો અને પંચાયતના કર્મચારીઓની ટોળકીએ ગેરકાયદેસર રીતે લાખો રૂપિયાની માંગણી કરી હતી. જો માંગણી મુજબ રૂપિયા આપવામાં નહીં આવે તો બાંધકામ બંધ કરવાની, તેઓની દુકાનો સીલ કરવાની, મારવાની અને વિવિધ કાયદાકીય અવરોધ ઊભા કરવાની ધમકી આપવામાં આવી હતી. બાંધકામ અટકાવવા માટે પંચાયતના કર્મચારીઓએ વારંવાર દબાણ કર્યું હતું. અંતે મજબૂરીમાં મિતેશભાઈએ રૂપિયા પાંચ લાખ એડવાન્સ રૂપે ચૂકવ્યા હતા અને બાકીના લાખો રૂપિયાની લેતી દેતી બાંધકામ પરમિશન, આકારણી તથા ઇલેક્ટ્રિસિટી કનેક્શન જેવી સુવિધાઓ આપવામાં આવે તેની શરતે નક્કી કરવામાં આવી હતી. મિતેશભાઈ જયસ્વાલે જણાવ્યું કે આ આખી પ્રક્રિયા દરમિયાન તેઓને માનસિક રીતે અત્યંત હેરાન પરેશાન કરવામાં આવ્યા હતા. તેમની દુકાનોનું બાંધકામ અટકાવીને તેઓ પર અનાવશ્યક દબાણ કરવામાં આવ્યું હતું. તેમણે આ પણ જણાવ્યું હતું કે આ પ્રકારની ગેરકાયદેસર માંગણીઓ સામે તેઓ મજબૂરીમાં વશ થયા હતા, નહીં તો આખું પ્રોજેક્ટ ખતમ થઈ જતું. મિતેશભાઈએ પંચાયતના ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો છે અને ભારપૂર્વક માંગણી કરી છે કે આવા ભ્રષ્ટાચાર માટે જવાબદાર પંચાયતના કર્મચારીઓ, સત્તાધીશો અને સરપંચ સામે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. દોષિતો સામે કડક કાયદાકીય અને શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવે. આ ખુલાસાથી પીપલોદ ગામ અને દેવગઢ બારિયા તાલુકામાં ભારે ચર્ચા જાગી છે. લોકોમાં પંચાયતના ભ્રષ્ટાચાર પ્રત્યે રોષ ફાટી નીકળ્યો છે અને હવે સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે કે જવાબદાર અધિકારીઓ સામે સરકાર કેવું પગલું ભરે છે. રિપોર્ટર પબ્લિક ઇન્ડિયાની ગુજરાતી, દાહોદ.
દર્શક મિત્રો, હું છું પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ જસુભાઈ ગણાવા દાહોદથી. હાલ જે પીપલોદ ગામનો જે ઓડિયો ચાલી રહ્યો છે ત્રેવીસ લાખ રૂપિયાનો, જેમાં પાંચ લાખ રૂપિયા આપી દેવામાં આવ્યા છે અને જે ત્રેવીસ લાખ રૂપિયાની ડીલ કરવામાં આવી છે એવો ઓડિયો ચાલી રહ્યો છે. ત્યારે આપણે હાલ અહીંયા ઉપસ્થિત છીએ. જે ઓડિયોમાં જે વાત કરે છે એ ભાઈને આપણે મળી, એમની પાસેથી આપણે જાણવાની કોશિશ કરી કે ખરેખર સાચું શું છે તે હકીકત આપણે બહાર લાવવા માટે અહીં આવ્યા છે. ત્યારે એમની પાસે ઉપસ્થિત છીએ, ત્યારે એમને પૂછીએ આપણે. તમારું શું નામ છે?
નીતેશભાઈ શાહ.
નીતેશભાઈ, જે પીપલોદ પંચાયતનો જે ઓડિયો ચાલી રહ્યો છે એ ઓડિયોમાં ખરેખર આજે પૈસાની માંગણી કરવામાં આવી છે, ત્રેવીસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી છે, જેમાં પાંચ લાખ રૂપિયા તમે આપી દીધા છે તેવું રેકોર્ડિંગમાં આપણે સાંભળી રહ્યા છે, એ ખરેખર સાચું છે?
હા, સાચું છે.
એ પૈસા તમારી પાસેથી કોને કોને લીધા છે?
કનક પીપલોદ પંચાયતનો કનકભાઈ બાબુ કુલા, તલાટી શ્રી કમલેશ પટેલ અને સુરેશ ગંગારામ દરી.
જે નામ તમે આપવામાં આવ્યા છે એ શાના વિશે લેવામાં આવ્યા છે, તમારા માટે એ કઈ મુદ્દાને લઈને એ ત્રેવીસ લાખ રૂપિયા માંગવામાં આવ્યા છે એ જણાવશો?
હમ એ બાંધકામ મારે રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ બાંધવાનું હતું, એની પરમિશનના ત્રેવીસ લાખ રૂપિયા મને માંગવાની ડીલ કરી હતી આ લોકોએ. એમાં પાંચ લાખ કરે એડવાન્સ આપ્યા હતા કનકભાઈને, અઢાર લાખ રૂપિયા સરપંચના ઘરે સુરેશ દરજી, આપણે તલાટીશ્રી અને ચાર જણના હાથે એમના ઘરે માતાના વડે આપ્યા હતા.
હાલ જે આપણને એમની પાસેથી જાણવા મળ્યું છે કે ખરેખર એમને પાંચ લાખ આપવામાં આવ્યા છે. તદુપરાંત બાબુભાઈ સરપંચને પણ ઘરે જઈને પૈસા આપવામાં આવ્યા છે. જે ઓડિયો ખરેખર સાચો છે તે હકીકત બહાર આવી રહી છે. આ ઓડિયો પરથી તટસ્થ તપાસ લેવામાં આવે તેવી એમની પણ માંગ છે. જસુભાઈ ગણાવા, દાહોદ.